જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જે જંગલની અંદર અને તેમાંય ખાસ કરીને અમારી ખીજડા ધારે ગાય માતાએ પ્રારંભ કરી શક્યા છે. પ્રકૃતિની ગોદમાં, ગાય માતાના સાનિધ્યમાં ધામણિયું ઘાસ ખાઈ રહ્યા છે, નેચરલ હરોસારા અને એકદમ શાંતથી, કોઈ પણ જનાવરની કે ભૂંડની કે કોઈ દિક્કત નથી. અને મોરલા ક્યારેક ક્યારેક ટહુકાર કરી રહ્યા છે. તો અમારે ઢેલર રાણી અહીંયા થોડાક દૂર વયાણા છે, એટલે મીંદડાના હિસાબે રાયડું નાખે છે. તો આ અમારું જંગલ, ઝાડિયું ને ખેતરને વાડિયું, પવન સુસવાટા મારી રહ્યો છે અને ગાય માતા આરામથી ભંગોરું ખાઈ રહ્યા છે, જીવંતિકાનું ગ્રહણ કરી રહ્યા છે. તો અમારે ગૌરીબેન કાબર, મનીષા આગળ નીકળી ગઈ. તો અમારો કાયમનું સ્થાનક અને નીચેનું તેમનું સ્થાનક કે જે બહુ જંગલ ઝાડી વિસ્તારમાં આવેલું છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.